હું શાબુદ્દીન મલેક, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી. ત્રેવીસ બારડોલી લોકસભાનું આજે મતદાન થયું, એની અંદર અમારા ઉમેદવાર સિદ્ધાર્થભાઈ ચૌધરી, એમને દરેક સમાજનો એમને સમર્થન મળ્યું છે અને ખાસ કરીને ક્ષત્રિય સમાજ અને માઇનોરિટી સમાજ, આદિવાસી સમાજ, એ લોકોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું છે. અને જે છેલ્લા દસ વર્ષથી એ લોકો સમસ્યાઓથી પીડાતા હતા અને સરકારે જે વિકાસ અને એનાથી વંચિત રાખ્યા હતા, મોંઘવારીનો બેફામ વધારો કર્યો હતો, એના વિરોધની અંદર દરેક સમાજોએ આજે જંગી બહુમતીથી મતદાન કર્યું છે અને અમારા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર એક સારી એવી લીડથી આજે વિજેતા થશે એવી અમે અમને ખાતરી છે. અને આ તકે અમે દરેક મતદાર ભાઈઓનો આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે આવા ગરમીની અંદર એક સારી એવી સંખ્યામાં મતદાન કર્યું છે અને સત્તા વિરોધી મતદાન કર્યું છે.
શું નામ? મારું નામ શામજીભાઈ ચૌધરી, માંગરોળ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી. આજે ત્રેવીસ બારડોલીને જે લોકસભાને જે ઇલેક્શન થયું તેની અંદર માંગરોળ અને ઉમરપાડા બંને તાલુકાની અંદર મતદાર ભાઈઓ બહુ સારી રીતે મતદાન કર્યું છે. સાથે સાથે ક્ષત્રિય સમાજના આ આ વખતે મતદાન સારું થયું છે અને અત્યારે ઉત્સાહ એટલો બધો છે કે ને ત્રેવીસ બારડોલીના સિદ્ધાર્થભાઈ ચૌધરી જંગી બહુમતીથી ચૂંટ ચૂંટાશે એવી અમે ખાતરી આપીએ છીએ. ને એ રીતે અમારા વિસ્તારની અંદર તમામ મતદાર ભાઈઓ અને બહેનોએ જે મતદાન કર્યું છે તેમને અમારા કોંગ્રેસ પરિવાર વતી એમનો આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.